હાલો મારા યુટ્યુબ પરિવાર, કેમ છો? મજામાં ને? તો અમે જઈ રહ્યા છીએ માતાજી હાલીને. વહેલા વહેલા ગામમાંથી નીકળી ગયા છીએ, જાય છે પગપાળા માતાજી. જય શીતળાઈમાં. તો રસ્તામાં આવી ગયા શીતળાઈમાં, એને દર્શન કર્યા અમે. તો હાલો મિત્રો, શેત્રુજીમાં પાર કરવાની છે. બીજા હોય હાલો
હાલો.
પેલા પેલા કાકા જાય છે, પાછળ પાછળ હું જાઉં છું. ફાઇનલી હવે પાર કરી હતી શેત્રુજી. ખતરનાક હું છે હવે અહીંયા પગ મેકી દીધો. ફાઇનલી ભાઈ નીકળી ગયા છીએ બહાર શેત્રુજીને. હવે છે જો કડકડ પાણી છે. ફાઇનલી શેત્રુજી સુધી પાર કરી છે અમે. હોય કાકાની ભાઈ એમાં હું હતા ને કર્યું તમે કે હતા હતા કરતા આપણે રહેવા ત્યાં એ નો જાય. તો ફાઇનલી કાકા પણ નદી પાર કરી ગયા છે.
Oh my god.
તે દી હું અહીંયા સુધી આવ્યો હતો, ઓલી અહીંયા સુધી મારો વિડીયો જોયો ને ઓલો, એ આ ખોટા દેખાતા નહોતા તો અહીંયા હતા, એટલું બધું ન કરતું.
હા તે હા
કેમ કે આ એમ જ તે આ શું છે પગપરણ છે ને, એટલે એમાં ધ્યાન કરે.
પા ઓલો થઈ ગયો ને, નકર પાછો આ આ હા, એટલે એટલે આ એમ
તો મિત્રો હવે શેત્રુજી નદી પાર કરીને અમે જતા રહીએ છીએ. પગપાળા માતાજી જઈએ છીએ. તો સવારના પણ મોજ આવી ગઈ અમને, ભીના તો ક્યાં પણ આનંદ આવ્યો. તો ફાઇનલી નદી પાર કરી લીધી છે. તમે આ જોવો એનું રણ, એટલી લાંબી નદી છે. મને તો સામા કાંઠે પહોંચી ગયા છે. બોલો મિત્ર, સામા પાર જવાનું છે? નીકળાઈ જાય, કાંઈ વાંધો નહીં. આ બીજું ના આવ્યા છીએ.
અત્યારે કોઈ ગઈ.
તો આ સૂરજનારાયણ ફાઇનલી ઉગી ગયા છે અને અમે બાજુના ગામમાં પગવાની તૈયારી છે. તો ફાઇનલી આપણે આ ગામમાં પ્રવેશ કરી લીધા છીએ. આ છે માયધાર ગામ. ગાડી નો હાલે ને. હાલો અમારા કુવા છે, માયધાર ગામ છે.
હા, નહીં, હું ક્યાં ખાય?
અને અમે ક્યાં ખાય છે?
એ કઈ નથી ખાતો. એ કઈ નથી ખાવું, કાંઈ નહીં, કાંઈ નહીં.
હા, લઈ લે.
કાંઈ નહીં, કાંઈ નહીં.
હા.
હા.
તો આ ગામની બહાર નીકળી ગયા છે માયધારની. જુઓ તમે, છેલ્લો એન્ડ છે માયધારનો. હા, જો સરસ મગફળીનું વાવેતર છે, સરસ. તો કેટલા વાગ્યા એના?
સાત ને ચુમ્માલીસ.
તો પોણા આઠ થઈ ગયા છે અને અમે માયધાર વટી ગયા અને નેશિયા ભોગવા આવ્યા છીએ. રસ્તામાં સરસ મગફળીનું વાવેતર છે, તો મને થયું કે લાવો મારા મિત્રોને બતાવું. તો જુઓ, આ મગફળી ત્રીસ વીઘાની મગફળી છે. લાજવાબ મગફળી, આંબો, જાંબુડો, સરસ વાડી છે મિત્રો.
સરસ તડકો નીકળ્યો છે અને મેં બાંધીને માથે રૂમાલ રૂમાલ ભીનો હતો, શેત્રુજીમાં હાલ્યા એટલે હજી કાંઈ હુકાણો નહોતો. અને આ નેશિયાની વાડિયું છે મિત્રો. તો અવનવા પડખે નેર છે અને આ નેશિયાની વાડી અને આ છે નેશિયા ગામ. તો નેશિયા ગામે અમે પહોંચી ગયા છીએ અને બાજુમાંથી તમારે નીકળવાનું છે, ગામમાં હાલવાનું છે નહીં.
તો હાલો મિત્રો, અમે આવી ગયા છીએ નેશિયા વટીને. આ ગામ છે બેલા. જોરદાર અમે આ પુલ ઉપર છીએ અને સરસ ગામ, રોડવું અને રળિયામણું ગામ છે. પુલ અને આ પુલ ઉપર અમે ઊભા છીએ. એ પુલ પણ બહુ ઊંચો છે, લગભગ કેટલા ફૂટ છે, ઓછામાં ઓછા એંશી નેવું ફૂટ આ પુલ ઊંચો છે. આ ગામની પાદરમાં છે નદી પણ છે, નદી ઉપર પુલ સરસ છે. હલો મિત્રો, તો આ બેલા ગામનો ચેક ડેમ છે. જોરદાર પાણીનો અવાજ પણ આવે છે અને લાંબો પુલ પણ છે, સારું પાણી છે. તો અમે બેલા તો બેલા ગામ આવી ગયું છે. હાલો પ્રવેશ કરી તમને દેખાડવી. હાલો મારા યુટ્યુબ પરિવાર, આપણે પહોંચી ગયા છીએ બેલાના ગામમાં અને અહીંયા પેલું બોર્ડ છે, સમઢિયાળા ત્રણ કિલોમીટર, દિહોર છ કિલોમીટર. તો અમારે જવાનું છે આ તરફ. સરસ ગામમાં પ્રવેશ કરી ગયા છીએ. આ બેલા ગામનો ચેક ડેમ, પાણી જોરદાર છે.
કઈ તો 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 તારે મારે ના રાખવા.
પણ રાખો ને આમાં તો દર વખતે મેં અહીંયા શિવમ પ્રોવિઝન સ્ટોરથી ખરીદી કરવી છે નાસ્તા પાણીની. તો મારા કાકા ખરીદી કરે છે, સવાણું બાવણું લેશે. તો મેં આવી ગયા છે
અત્યારે આપણે બે તો બીજું શું લે બોલવા નહીં તું
જે લેવું લઈ લો ને, તમને ભાવ એ આપણે નાસ્તો કરવાનો છે ને,
તો બીજું તો તું લેવા માંડ ને.
કંઈ એવું ન હોય. હા, તો હમ ખરીદી કરી છે. હા, લઈ લો ને તમારે.
બીજી આપો ને, બીજી નથી.
મેંગો છે. પછી આવું.
ફરાળી સેવડો, ચણ્યા દાળ અને બે બિસ્કીટના પેકેટ લીધા છે.
એ લા બસ આ લાવો, બસ લાવો. એ જબલામ નાખ્યો કેટલા કાંઈ દાડો હતો કે નહીં? નાતા નાતા ના
અમે બે ગયા પછી બેલાના પાદરમાં નાસ્તો કરવા. કાકા ભત્રીજો નાસ્તો કરી છે બેલાની વાડીઓમાં.
આપી દે ભાઈ, બે દી બોલાવશે જ તે
અને કાકાને બેનનો ફોન આવ્યો છે, વાતો કરે છે, જોવો તમે
એમ છે.
ફાંકા મારે છે, જોવો તમે નાસ્તો કરતા કરતા.
તૈયાર હલો
અને આ બેલાના ડુંગર છે, તમે જોયો રળિયામના ડુંગર હો ભાઈ, સામે માતાજી છે ડુંગર ઉપર.
મુકાભાઈ ના પાડે, હાન ના પાડે, પછી પાછો ફોન આવી કે મારે નહીં મેળ આવે. તો કાંઈ
તો આવી જાવ નાસ્તો કરવા. દસ વાગ્યા છે.
હોય ગયા ખરીદી કરવા.
હાલો મિત્ર, તો અમે પહોંચી ગયા છે ઉકરલા. તો ઉકરલા ગામમાં અમે પ્રવેશ કરી ગયા છીએ મિત્રો. તો હવે આગળ જઈએ છીએ, રસ્તામાં હજી નહીં આવ્યા કઈ. ઉકરલા ઉકરલા ગામ છે ને, ઉમરલા, ઉમરલાના બે મિત્રો છે.
ઉમરલા.
હું તમારું નામ મિત્ર?
મારું નામ ભાર્ગવ.
તમારું નામ?
કુલદીપ.
કુલદીપભાઈ. તો હાલો આગળ જઈએ. આગળ ગામ છે ત્રાપજ.
ત્રાપજ.
હમ સીધો ઓકે. હાલો, તો આ ઉકરલા ગામનું રામજી મંદિર છે. ગયા વર્ષે કામ ચાલુ હતું મિત્રો, આ વખતે પૂરું થઈ ગયું છે. તો મિત્રો ફાઇનલી ત્રાપજ પહોંચી ગયા છે અને આ છે મેલડી માતાજીનું મંદિર અને આ સામે છે ત્રાપજ. તો હાલો મિત્રો, આ ત્રાપજ આવી ગયું છે. સોડા પીવી છે કે?
હા,
તો પી નાખશું સોડા આવે. હાલો, એમ આવી ગયા છે લાખાણી સોડા સેન્ટરમાં. અહીંયા સોડા પીવી. લાખાણીની વન નંબર સોડા, સોડા સિંગ. આ છે ત્રાપજની માર્કેટ. સીતારામ દાદા, સીતારામ.
કામ ને માતાજી.
માતાજી આવ્યા હાલી લાપાળિયા. ઓ હા, એ શેત્રુજીની કાંઠે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માં કઠુડી ખોડિયારના સાનિધ્યમાં. આ વડ છે માનો.
તો હાલો હવે દર્શન કરાવી મા કઠોડીના. દર વર્ષે નવરાત્રિમાં અમે કાકા ભત્રીજો માને એના દર્શન કરવા આવી છે પગપાળા. આ કાકા આગળ જાય છે અને હું પાછળ પાછળ જાઉં છું. હાલો તો હવે તમને માના દર્શન કરાવું થોડી જ વારમાં. તો આ કઠોડી માનું મંદિર છે અને આ બ્રિજ છે નાનો તો એ બ્રિજ પાર કરીને ઓલા કાંઠે જવાનું છે આપણે. જય કઠોડી માં. એમ કે માએ પુગાડી દીધા છે અમને. તો અમે દર્શન કરીને પછી ઘરે નીકળવાના છીએ. તો પેલા બ્રિજ પાર કરવાનો છે. નાનો અમથો બ્રિજ છે, નાની અમથી નદી છે. આવી રીતના બ્રિજ છે. તો પાર કરીશું અને માતાજીના પછી દર્શન કરીશું. પહેલાં હાથ પગ ધોવાના છે. તો ફાઇનલી બસ અમે અહીંયા પહોંચી ગયા છીએ માના સાનિધ્યમાં. અને અહીંયા આ લીમડા નીચે પાંચ દસ મિનિટ આરામ કરી પગ ધોઈને માને નાળિયેર વધારીને પછી નીકળવાના છીએ. તો આ માનું સાનિધ્ય છે. અહીંયા એક સ્કૂલની બસ પર પડી છે અને અમે શેડ છે. તો હું પણ ઘડીક લાંબો થઈ જઈશ છે અને ઘણો સમય વીતી ગયો છે. અને આ મા કઠોડીનું મંદિર, મા કઠોડી ખોડિયાર. એટલે નાળિયેર તૈયાર કર્યું છે સાલા ઉખેડીને. અને આ જગ્યાએ શ્રીફળ વધારવાનું છે. કાકા વધારી રહ્યા છે, પછી મારો વારો છે. તો આ છે કઠોડીમાં ગા ભાઈ રૂમાલ છે કે.
કઈ બોલ પોતો નથી.
તો બધા મિત્રો માના દર્શન કરી લો. કઠોડી ખોડિયાર.
બોલે હામા હતા હું ભલે ના થાય.
ના તો આવી જાઓ ચરણામૃત લેવા.
કઈ લે.
હવે નીકળી ગયા છે મંદિરની બહાર અને
મંદિરની બહાર આવતાની સાથે જ અમને ગાડી મળી ગઈ ઇકો, ઇકોની સવારી. તો બેસી ગયા છીએ ઘરે જવા માટે.
જય ચંદી. તો મિત્રો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ, ફ્રેશ થઈને બેસી ગયા છે.
દરેક મિત્રોને માતાજીના દર્શન ગમ્યા હોય, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.